જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ એટલે કામિકા એકાદશીનું વ્રત. કામિકા એકાદશીને શ્રેષ્ઠ વ્રત માનવામાં આવે છે. જો તમારી કોઈ પણ ઈચ્છા લાંબા સમય સુધી અધૂરી રહે છે તો કામિકા એકાદશી પર વિધિવ્રત વ્રત રાખીને તમારે ઈશ્વરની સામે તે ઈચ્છાની પૂર્તિ માટે પ્રાર્થના કરવી જોઈએ. આમ કરવાથી ભગવાન વિષ્ણુ ચોક્કસપણે તમારી મનોકામના પૂર્ણ કરે છે. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને આ એકાદશીના મહત્વ વિશે પૂછ્યું તો શ્રી કૃષ્ણએ તેમને કહ્યું કે જે આ વ્રત કરે છે તે વ્યક્તિની મનોકામના પૂર્ણ થાય છે અને તેને તમામ પાપોથી મુક્તિ પ્રાપ્ત થાય છે. તેથી કામિકા એકાદશીનું વ્રત કરવાથી કોઈ પણ જીવને કુયોનિમાં જન્મ લેતો નથી. જે ભક્તો આ એકાદશી પર ભગવાન વિષ્ણુને આદર અને ભક્તિ સાથે તુલસીના પાન અર્પણ કરે છે તેઓ તમામ પાપોથી દૂર રહે છે. આ સિવાય ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે જે શ્રદ્ધાળુઓ કામિકા એકાદશી ઉપવાસના દિવસે આદર સાથે નારાયણની પૂજા કરે છે તે ગંગા, કાશી, નૈમિષારણ્ય અને પુષ્કરમાં સ્નાન કરવા જેટલું જ ફળ મેળવે છે. કામિકા એકાદશી વ્યક્તિના તમામ પાપોનો નાશ કરે છે. તો મિત્રો, ચાલો આજના વિડીયોમાં આપણે આ વખતે કામિકા એકાદશીનું વ્રત ક્યારે ઉજવવામાં આવશે, તેનો શુભ સમય, તેની પૂજા વિધિ, આ વ્રતના દિવસે શું કરવું, શું ન કરવું અને આ વ્રતનું મહત્ત્વ શું છે તેની વાત આજના વિડીયોમાં આપણે કરીશું. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, સૌપ્રથમ આપણે વર્ષ બે હજાર પચીસમાં આ વ્રત ક્યારે કરવામાં આવશે તે જોઈએ. કામિકા એકાદશીનું વ્રત ઉદય તિથિ અનુસાર કરવામાં આવે છે. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીની તિથિ વીસ જુલાઈ બે હજાર પચીસના બપોરે બારને બાર મિનિટથી શરૂ થશે અને એકવીસ જુલાઈ બે હજાર પચીસ સવારે નવને આડત્રીસ મિનિટ પર પૂર્ણ થશે. એટલે આ વર્ષે બે હજાર પચીસમાં કામિકા એકાદશીનું વ્રત ઉદય તિથિ અનુસાર એકવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ કરવામાં આવશે.
આ વ્રત સૂર્યોદય પર શરૂ થઈને ચોવીસ કલાક પછી સૂર્યાસ્ત સમાપ્ત પછી સમાપ્ત થશે. આ વ્રતના પારણા બીજા દિવસે બારસની તિથિ પર સૂરજ ઉગતાની સાથે જ કરવામાં આવશે. આ વ્રતના શુભ મુહૂર્ત જોઈએ તો અમૃતકાળ સવારે પાંચને છત્રીસ મિનિટથી સાતને ઓગણીસ મિનિટ સુધી. શુભ મુહૂર્ત સવારે નવને બે મિનિટથી સવારે દસને પિસ્તાલીસ મિનિટ સુધી. વ્રતના પારણાનો સમય બાવીસ જુલાઈની સવારે પાંચને સાડત્રીસ મિનિટથી સાતને પાંચ મિનિટ સુધી. મિત્રો, હવે આપણે આ કામિકા એકાદશીના વ્રતની પૂજા પદ્ધતિ જાણીએ. આ તિથિએ સૂર્યોદય પહેલાં ઉઠીને પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને સ્નાન કરો. આ પછી ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. આ પછી એકાદશીનું વ્રત, પૂજન અને દાનનો સંકલ્પ લેવો. પીપળા અને તુલસીને જળ અર્પણ કર્યા પછી ઘીનો દીવો પ્રગટાવો અને ઝાડની પ્રદક્ષિણા કરો. ભગવાન વિષ્ણુની પૂજા કરતા પહેલા ઘીનો દીવો પ્રગટાવો. ત્યાર પછી સૌપ્રથમ શંખમાં શુદ્ધ જળ ભરીને ભગવાનનો અભિષેક કરો. ત્યારબાદ ફરીથી દૂધ અને પંચામૃતથી અભિષેક કરો અને પછી શુદ્ધ જળથી દેવતાને સ્નાન કરાવો. ભગવાનને શણગારો. ભગવાન વિષ્ણુને ચંદન, અક્ષત, ગુલાબ અને પારિજાતના ફૂલ અર્પણ કરો. મંજરીની સાથે તુલસીના પાન પણ ચઢાવો. અબીલ, ગુલાલ અને અત્તર સહિત પૂજા સામગ્રી અર્પણ કરો. મોસમી ફળો, હલવો અથવા કોઈ પણ મીઠાઈ ચઢાવો અને આરતી કરો અને પ્રસાદ વહેંચો. મિત્રો, કામિકા એકાદશીના વ્રત પર રાત્રે જાગરણ શા માટે કરવામાં આવે છે? તો શાસ્ત્ર અનુસાર કામિકા એકાદશીની રાત્રે જે માણસ જાગરણ કરે છે તથા ધૂપ દીપ દાન કરે છે તેને પુણ્ય લખવાવાળા ચિત્રગુપ્ત પણ અસમર્થ થાય છે અને આ વ્રત કરવાથી બ્રહ્મ હત્યા જેવા કે બધા જ પાપો નષ્ટ થાય છે અને બધા જ સુખ ભોગવી મનુષ્ય અંતમાં વિષ્ણુ લોકની પ્રાપ્તિ કરે છે. તેથી કામિકા એકાદશીના વ્રત કરનારે રાત્રે જાગરણ કરવું જ જોઈએ. મિત્રો, હવે આપણે આ વ્રત કરવા માટે શું કરવું જોઈએ તે સાંભળીએ. એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂળા ફીલથી પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુને પીળો રંગ અને પીળા પુષ્પ પસંદ છે. તેનાથી પ્રસન્ન થઈ શ્રી હરિ મનોકામના પૂર્તિના આશીષ પ્રદાન કરે છે. એકાદશી પર પીળા રંગના ફળ, વસ્ત્ર તેમજ અનાજ ભગવાન વિષ્ણુને અર્પિત કરો. પછી આ બધી વસ્તુઓ કોઈ જરૂરિયાતમંદને દાનમાં આપી દો. કામિકા એકાદશીએ ભગવાન વિષ્ણુને ખીરમાં તુલસીના પાન નાખી ભોગ લગાવો. તેનાથી ઘરમાં શાંતિ અકબંધ રહેશે. એકાદશી પર પીપળના ઝાડને જળ ચઢાવો. પીપળામાં ભગવાન વિષ્ણુનો વાસ મનાય છે. કહે છે કે અગિયારસના રોજ પીપળાને પાણી અર્પણ કરવાથી વ્યક્તિને દેવામાંથી મુક્તિ મળે છે. જો શક્ય હોય તો અગિયારસે સૌભાગ્યવતી સ્ત્રીઓને ઘરે બોલાવીને ફળાહાર કરાવો અને સાથે જ તેને સૌભાગ્ય શણગાર સંબંધી સામગ્રી ભેટમાં આપો. તેનાથી ઘરની સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહેશે અને ઘરમાં ખુશીઓ અકબંધ રહેશે. એકાદશીની સાંજે તુલસીની સામે ગાયના ઘીનો દીપક પ્રગટાવો અને ઓમ વાસુદેવાય નમઃ મંત્ર બોલતા તુલસીની અગિયાર પરિક્રમા કરો. તેનાથી ઘરમાં સુખ શાંતિ બની રહેશે અને ક્યારેય સંકટ નહીં આવે. કામિકા એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવું શુભ માનવામાં આવે છે. જળના બદલે દૂધ અથવા શેરડીનો રસ ચઢાવવું લાભકારી હોય છે. આ સાથે જ ઘીનો દીવો પ્રગટાવો. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને જ વ્રતનો સંકલ્પ લો. એકાદશીના દિવસે ફળ અને દૂધનું જ સેવન કરવું જોઈએ. પોતાની યોગ્યતા અનુસાર જરૂરિયાતમંદ લોકોનું ભોજન, વસ્ત્ર વગેરેનું દાન કરવું જોઈએ. એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન ચોક્કસ કરવું જોઈએ. મિત્રો, હવે આપણે જોઈએ કે કામિકા એકાદશીના દિવસે કયા કાર્ય ન કરવા જોઈએ. કામિકા એકાદશીના દિવસે ચોખા ખાવાની મનાઈ છે. માનવામાં આવે છે કે ચોખાનું સેવન કરવાથી મન ચંચલ થઈ જાય છે, જેનાથી તમારું મન સ્થિર રહેતું નથી. ભગવાનની આરાધના કરવામાં મન લાગતું નથી. આ ઉપરાંત માનવામાં આવે છે કે મહર્ષિ મેઘ ચોખાના રૂપમાં ઉત્પન્ન થયા હતા, એટલા માટે આને જીવ સમાન માનવામાં આવે છે.
એકાદશીના દિવસે સવારના સમયે દાંતણ કરવાની પણ મનાઈ છે, કારણ કે આ દિવસે છોડ ઝાડના પાંદડા અને ડાળીને તોડવા ન જોઈએ. એકાદશીના દિવસે તામસિક ભોજન એટલે કે લસણ ડુંગળીનું સેવન કરવું ન જોઈએ, કારણ કે આ મનના ભાવોને પ્રબળ કરી દે છે. એકાદશીના દિવસે પથારીમાં ઊંઘવું ન જોઈએ. એકાદશીના દિવસે માંસ, મંદિરા વગેરેનું સેવન કરવાથી બચવું જોઈએ. શાસ્ત્રો અનુસાર એકાદશીના દિવસે પાનનું સેવન કરવું ન જોઈએ, કારણ કે આનું સેવન કરવાથી રજોગુણની પ્રવૃત્તિ વધી જાય છે. મિત્રો, હવે આપણે એકાદશીના વ્રતનું મહત્વ શું છે તે જોઈએ. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. જે મનુષ્ય આ અગિયારસના દિવસે વ્રત કરીને ભક્તિપૂર્વક તુલસીદળ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે, તેઓ આ સંસારના સમસ્ત પાપોથી દૂર રહે છે. જે આ અગિયારસની રાત્રે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવે છે, તેમના પિતૃ સ્વર્ગલોકમાં અમૃતપાન કરે છે તથા જે ઘીનો કે તેલનો દીવો કરે છે તેઓ સો કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ સૂર્યલોકમાં જાય છે. ધાર્મિક માન્યતા મુજબ સૌથી પુણ્ય સુવર્ણદાન અને જમીન દાનને માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે પણ જાતક સુવર્ણ કે ભૂમિદાન કરે છે તે જાતકને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પુનર્જન્મ થતાં તે વ્યક્તિ અપાર ધન અને જમીનનું સામ્રાજ્ય પ્રાપ્ત કરે છે. મિત્રો, કથા મુજબ વાત આવે છે કે ગરીબ વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે? ન તો તેની પાસે ભૂમિદાન કરવા માટે જમીન છે, ન તો સુવર્ણ દાન કરવા માટે ઘરેણાં છે. આવી સ્થિતિમાં તે આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે? પૌરાણિક ગ્રંથોના મુજબ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશી વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે, એ જાતકને સંપૂર્ણ પૃથ્વી દાન કરવા જેવું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તો તમે પણ આ વર્ષે કામિકા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરો, તેની વ્રતકથા સાંભળો અને આ દિવસે ધ્યાનમાં રાખવા જેવી બાબતનું ધ્યાન રાખીને ભગવાન વિષ્ણુના નામનો જપ કરતા રહો, જેથી તમારા બધા જ મનોકામનાની ઈચ્છા ભગવાન વિષ્ણુ પૂરી કરે અને તમને પૃથ્વી દાન કરવા જેટલું પુણ્ય ફળની પણ પ્રાપ્તિ થાય છે. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.